પપ્પાના ત્યાં એક કન્યાનો જન્મ થયો, જેનું નામ શું હતું? દેવહૂતિ. અને દેવહૂતિ કોને વર્યા? કર્દમ ઋષિને. તો મૈત્રેય ઋષિ વિદુરજી મહારાજની કથા સંભળાવે છે, કહે છે કે એક વખતે મનુ અને શતરૂપા તેમની જે કન્યા છે જેનું નામ શું છે? દેવહૂતિ, એને લઈને કર્દમ ઋષિના ત્યાં આવ્યા. કર્દમ ઋષિને સાથે વિવાહ કરવાની ઈચ્છા છે. એ વખતે કર્દમ ઋષિએ મનુ અને શતરૂપાનું સ્વાગત કર્યું, પણ માત્ર સ્વાગત કર્યું એવું નહીં, સ્વાગત કરતાં કરતાં શું કર્યું તો કે પરીક્ષા પણ કરી. કેવી પરીક્ષા કરી? ત્રણ આસન પાથર્યા. મનુ અને શતરૂપાએ તો એ આસનનો સ્વીકાર કર્યો, પણ દેવહૂતિ જાણે છે કે એના લગ્ન કર્દમ ઋષિ સાથે થવાના છે. મનમાં વિચાર એણે કર્યો કે જો આસનનો હું સ્વીકાર કરીશ તો થવાવાળા પતિની મેં સેવા લીધી એવું કહેવાશે, અને આસનનો જો અસ્વીકાર કરીશ તો અસ્વીકાર કર્યો એવું કહેવાય. એટલે એણે પોતે બુદ્ધિપૂર્વક શું કર્યું તો કે આસન ઉપર ધીમે રહીને હાથ પધરાયો અને પોતે નીચે બેઠા. એટલે એ સમયે કન્યાની પરીક્ષા કેવી રીતે લેવાતી? હવેના સમયમાં તો એવી પરિસ્થિતિ છે કે છોકરીએ એના પપ્પાને કીધું કે ડેડી, મને છોકરો નથી ગમતો. કે કેમ? તો કે માથામાં તેલ નાખે છે. એટલે હવે પરીક્ષા લેવાની પદ્ધતિ બદલાઈ ગઈ. પણ કહે છે કે કર્દમ ઋષિ સાથે દેવહૂતિના વિવાહ થયા, પણ દેવહૂતિના વિવાહ થયા તો કર્દમ ઋષિને પોતે ઋષિ છે, તેમને આ ગૃહસ્થાશ્રમનો સ્વીકાર કરવાની કેમ જરૂર પડી? ભગવાન નારાયણ એમને કીધું હતું કે તું ગૃહસ્થાશ્રમનો સ્વીકાર કર ત્યારે હું તારા ત્યાં અવતાર લઈશ. પણ કર્દમ ઋષિ અને દેવહૂતિ તો વિવાહ કર્યા, પણ કર્દમ ઋષિ તો ધ્યાનસ્થ બનીને સમાધિમાં સેવા પૂજા પાઠ ધ્યાન કરતાં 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 ભગવાનમાં અંતર્ધ્યાન થઈ ગયા. એમ કરતાં કરતાં તો વર્ષો વીતી ગયા, પણ છતાં દેવહૂતિ કંટાળ્યા નહીં. દેવહૂતિએ કર્દમ ઋષિની ખૂબ સેવા કરી. જો સ્ત્રીનો ધર્મ છે પતિની સેવા કરવી. ભાગવતમાં તો એવું લખ્યું છે કે પતિ લંગડો હોય, આંધળો હોય, કોઢી હોય અથવા રોગી હોય, છતાં પણ પતિની પ્રેમપૂર્વક સેવા કરવી જોઈએ.
દક્ષિણ ભારતની અંદર વાચસ્પતિ મિશ્ર નામના એક બ્રાહ્મણ હતા. એ બ્રાહ્મણના વિવાહ ભામતી કરીને કન્યા સાથે થયા. વિવાહ તો થયા, પણ વિદ્વાન બ્રાહ્મણ ઘરે પહોંચ્યા અને ઘરે પહોંચીને લેખન કાર્યમાં એટલા વ્યસ્ત થઈ ગયા કે ભૂલી ગયા કે એમને વિવાહ થયા છે. મનન કરતાં કરતાં, ગ્રંથની રચના કરતાં કરતાં 1 વર્ષ નહીં, 2 વર્ષ નહીં, 5 વર્ષ નહીં, પણ 32 વર્ષ વીતી ગયા. અને 32 વર્ષ વીતી ગયા ત્યારે એક સમયે સંધ્યાકાળે લખતા લખતા અંધારું પડતું હતું, ત્યાં કોઈક સ્ત્રી આવી. સ્ત્રીને જોઈ અને એમને આશ્ચર્ય થયું કે દેવી, આપ કોણ છો? એટલે કે મને ના ઓળખી? હું ભામતી. 32 વર્ષ પહેલાં આપણા લગ્ન થયા હતા. ત્યારે વાચસ્પતિ મિશ્રની આંખમાંથી આંસુ પડ્યા અને આંસુ પડતા પડતા વાચસ્પતિ મિશ્ર કહે છે કે ધન્ય છે દેવી તારા ત્યાગને, ધન્ય છે તારી સેવાને. એમણે જે ગ્રંથની રચના કરી એ ગ્રંથને ભામતી ટીકા નામે, એ ગ્રંથ નામ એનું શીર્ષક આપ્યું ભામતી ટીકા. તો દેવહૂતિએ કેવી રીતે સેવા કરી? તો શ્રીમદ ભાગવત કહે છે કે જેવી રીતે સતી ભગવાન શંકરની સેવા કરે એવી રીતે એમણે કર્દમ ઋષિની સેવા કરી. અને કર્દમ ઋષિની સેવા કરતાં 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 કહે છે કે, કારણ કે ભાગવત તો એ પણ બતાવે કે સેવા કેવી રીતે કરવી. ભાગવતમાં એક શ્લોક છે, પણ વિસ્તાર કરીએ તો પછી બહુ થઈ જાય કે એટલે પ્રત્યેક વાત નથી બતાવાતી. પણ અનેક વર્ષો પછી કર્દમ ઋષિની નજર પડી ત્યારે દેવહૂતિને કહ્યું કે દેવી, માગ માગ માગે તે આપું. એટલે કે બીજું કશું નહીં, પણ એક પુત્ર જોઈએ. એટલે કર્દમ ઋષિએ કહ્યું કે તથાસ્તુ. પણ જોયું તો દેવહૂતિની કાયા કેવી થઈ ગઈ હતી? કૃશ કાયા થઈ ગઈ હતી. અને કાયા કૃશ થઈ ગઈ હતી એટલું નહીં, એમના શરીરના અંગો પણ બિચારાના દેવહૂતિના, પણ આ તો કર્દમ ઋષિ, એમણે પોતાના તપોબળથી દેવહૂતિને નવકન્યા જેવી, નવયુવા જેવી કરી અને પોતે પણ નવયુવાન જેવા થયા અને એક ભવ્ય વિમાન બનાવ્યું. પણ કેવું વિમાન? જે વિમાનને ઉડાડવા માટે તમારે રનવેની જરૂર ના પડે.
એમાં ઇકોનોમી ક્લાસ, બિઝનેસ ક્લાસ એવા કોઈ ક્લાસ નહીં, સીધું વિમાન ઉડે. અને એ વિમાનની અંદર સેફ્ટી માટે બેલ્ટ બાંધવાની પણ જરૂર નહીં. ભાગવતમાં તો લખ્યું છે કે એ વિમાનની અંદર તો બાગ, બગીચા, ફુવારાઓ અનેક સુંદર, અને એ વિમાનમાં અનેક વર્ષો સુધી ફરતા ફરતા કહે છે કે કર્દમ ઋષિ અને દેવહૂતિના જીવનમાં એક કન્યા નહીં, બે કન્યા નહીં, પાંચ કન્યા નહીં, પણ કેટલી કન્યા થઈ? 9 કન્યાઓ થઈ. અને 9 કન્યાઓ થઈ ત્યારે કર્દમ ઋષિને થયું કે આ ગૃહસ્થાશ્રમનો તો અંત નથી, મારું જીવન માત્ર ગૃહસ્થાશ્રમ માટે છે નહીં, એટલે હું ગૃહસ્થાશ્રમનો ત્યાગ કરું. તે ગૃહસ્થાશ્રમનો ત્યાગ કરવા થયા ત્યારે દેવહૂતિ કહે છે કે વચન ભૂલી ગયા એક પુત્ર માટે. અને આપણું શાસ્ત્ર એવું કહે છે, લગ્ન કરીએ ત્યારે પણ એક પુત્ર એટલે પહેલો જે પુત્ર છે એને ધર્મપુત્ર કહેવાય. એક પુત્રનું વચન આપ્યું છે. વળી જીવન સંસારમાં કહે છે કે એમ કરતાં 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 સમય વીત્યો અને કર્દમ ઋષિ અને દેવહૂતિના જીવનમાં એક પુત્રનો જન્મ થયો. એ કોણ? તો કે સાંખ્ય માર્ગના આચાર્ય ભગવાન શ્રી કપિલ. બોલો કપિલ ભગવાન કી
જય.
કપિલ ભગવાનનો જેવો જન્મ થયો અને કપિલ ભગવાનના જન્મની સાથે કર્દમ ઋષિએ સંસારનો ત્યાગ કર્યો. એક દિવસ દેવહૂતિ માતા, કપિલ પોતે પુત્ર છે છતાં પણ કપિલ ભગવાન પાસે આવ્યા અને કપિલ ભગવાન પાસે આવીને શરણને સ્વીકાર કર્યો. એટલે ભાગવતજીના ત્રીજા સ્કંદના આ અધ્યાયમાં, 25મા અધ્યાયમાં કહે છે કે તમ ત્વાગતાહમ શરણમ શરણ્યમ સ્વભૃત્ય સંસાર તરો કુઠારમ જિજ્ઞાસયાહમ પ્રકૃતે પુરુષસ્ય નમામિ સદધર્મ વિદામ વરિષ્ઠમ. કહે છે કે દેવહૂતિ માતા કપિલ ભગવાનને કહે છે કે આપ કેવા છો? તો કે ભક્તોના સંસાર રૂપ વૃક્ષને કાપવાવાળા કઠિયારા સમાન છો.
કઠિયારો લાકડાના ઝાડને કાપે, પણ આપ કેવા છો? તો કે ભક્તજનના દુઃખ અને કષ્ટને કાપવાવાળા છો. હું આપની પાસે આવી છું, પણ આપની પાસે આવવાનો હેતુ શું મારો? તો કે પ્રકૃતિ અને પુરુષ એ શું છે એનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે હું આવી છું. મૈત્રેય ઋષિ કહે છે કે આવી રીતે દેવહૂતિ માતા કપિલ ભગવાન પાસે પધાર્યા. કપિલ ભગવાને કીધું કે જ્ઞાન પ્રાપ્તિ કરવી જોઈએ અને જ્ઞાન પ્રાપ્તિ અને ભક્તિ કરવા માટે સૌથી પહેલું શું કરવું જોઈએ? તો કે સૌથી પહેલાં કોઈ સંતની શરણાગતિ સ્વીકારવી જોઈએ. પણ કહે છે કે એવા સંતોને ઓળખવા કેવી રીતે? એટલે કપિલ ભગવાન કહે છે કે એ તો બહુ સરળ છે. તમને કોઈ વ્યક્તિમાં સારા ગુણોની પ્રાપ્તિ થઈ જાય તો એને ગુરુ માનવા, એને સંત માનવા અને ગુરુ અને સંત માનીને એની સેવા કરવી. તો કે એવા ગુરુના લક્ષણ કેવા હોવા જોઈએ? તો કહે છે કે એવા ગુરુના જે લક્ષણ છે કેવા? તો કે તિતિક્ષા કારુણિકા સુહૃદ સર્વદેહી નામ. જો પહેલામાં પહેલું તો શું હોવું જોઈએ? એનામાં તિતિક્ષા એટલે સહનશીલતા. સહનશીલતા એનો મોટામાં મોટો ગુણ. બીજું કારુણિકા એટલે કરુણ હૃદય, દરેક જીવ માત્રને કરુણતાથી જોવે. પ્રત્યેક દેહની અંદર પરમાત્મા બિરાજે છે એવો જેનો ભાવ સ્થિર હોય એવા કોઈ સંતની શરણાગતિ સ્વીકારવી જોઈએ. અને પછી કપિલ ભગવાને એક અધ્યાયમાં અષ્ટાંગ યોગ છે, અષ્ટાંગ યોગની વાત માતા દેવહૂતિને કહી. ગર્ભમાં જીવની સ્થિતિ કેવી હોય, મળ અને મૂત્રના શરીરમાં જીવનું પોષણ થાય, ઊંધું લટકતું માથું હોય અને મળમૂત્રથી એનું પોષણ થતું હોય, એ જીવની જે અવસ્થા છે. પછી ભક્તિની વાત કરી અને કાળનો મહિમા કેવો છે એ કથા કહી. જો જીવનમાં ભક્તિ કર્યા વિના કોઈને ચાલતું નથી, પણ ભક્તિ એકલી પર્યાપ્ત નથી. ભક્તિ સાથે શું જોઈએ? તો કે જ્ઞાન અને વૈરાગ્ય.
આપણે ઘણી વખત પેલી કથા સાંભળી છે ને કે એક જંગલમાં આગ લાગી અને આગ લાગી ત્યારે ત્યાં એ જંગલમાં એક આંધળો અને લંગડો પુરુષ હતા. આંધળો બિચારો રસ્તો જોઈ ના શકે અને લંગડો રસ્તો જોઈ શકે પણ ચાલી ના શકે. બંને જણા ભેગા થઈ ગયા અને બંને જણા ભેગા થઈ ગયા તો જંગલને સરળતાથી પાર પાડ્યું. એવી રીતે ભક્તિ છે તો ભક્તિમાં જો જ્ઞાન ન હોય તો બધું નકામું. પણ ભક્તિ સાથે જ્ઞાન મળ્યું પણ જ્ઞાન દ્રઢ ન થયું અને તમારી અંદર જો વૈરાગ્ય જાગૃત ના થયું તો બધું વ્યર્થ. એટલે જ્ઞાનરૂપી સાધનને ટકાવવા માટેનું પાત્ર એ વૈરાગ્ય છે. એટલે સુખદેવજીને પરમહંસ કેમ કહ્યા? તો કે 16 આની એમનામાં વૈરાગ્ય છે. એટલા માટે એક અધ્યાયમાં મનુષ્ય યોની પ્રાપ્ત કરીએ ત્યારે જીવની ગતિ કેવી રીતે થાય અને જીવની ગતિનું વર્ણન કર્યું. ત્યાર પછી જુદા જુદા માર્ગોમાં ભક્તિની ઉત્કૃષ્ટતાનું વર્ણન કરતાં કરતાં દેવહૂતિ માતાને તત્વજ્ઞાન અને મોક્ષ પદની પ્રાપ્તિ કેવી રીતે કરવી એ પણ બતાવ્યું. જો તત્વદર્શન એટલે શું? આપણો ઉપનિષદ આપણને એક જ વાત સમજાવે. બે શબ્દ આપણે કેટલી વખત સાંભળ્યા હશે કે તત્વમસી તે તું છે, પણ તે તું છે ત્યાં સુધીમાં કયો વાદ છે? દ્વૈતવાદ. ખ્યાલ આવે છે ને? દ્વૈતવાદ એટલે બે, હું અને તું. અને હું અને તું છું ત્યાં સુધી તો દ્વૈત તત્વ છે. પણ ઋષિમુનિઓએ પોતાની તપશ્ચર્યા દ્વારા તપ કરતા કરતા એને જાણ્યું અને જાણ્યું ત્યારે ખબર પડી કે અહમ બ્રહ્માસ્મિ, હું જ તો બ્રહ્મ છું. પણ અહમ બ્રહ્માસ્મિની અનુભૂતિ સુધી પહોંચવા માટે એને શું કરવું પડ્યું? એને અનેક પ્રકારનું તપ કરવું પડ્યું. અને તપ કરતાં કરતાં અનુભૂતિ થઈ કે ઓહો હો, આ તો હું જ છું. અને એટલા માટે રામચરિત માનસમાં રામજી એવું કહે કે મમ દર્શન ફલ અનુપા, મારા દર્શનનું ફળ કેવું છે? અનુપમ. જીવ પાવત મોહી સ્વરૂપા, જીવ પાવત, જીવ પામે છે કેવા? તો કે મોહી સ્વરૂપા. તો આ બધી કથા સંભળાવી. દેવહૂતિએ પ્રાણનો ત્યાગ કર્યો. સિદ્ધપુરની અંદર માતૃ ગયા છે અને એ માતૃગયામાં કપિલ મુનિએ માતાનું તર્પણ કર્યું અને પછી કલકત્તા પાસે ગંગાસાગર ગયા અને ગંગાસાગરમાં એમણે પોતાનું